ઈસુની જય. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે, amen.
Hallelujah, hallelujah, Hallelujah.
hallelujah. Reha shigara nakadila rekashakatakato lapaka shikama kore nama liberbaka chikatela makali mala shigara nadara deha la hara hakisha kare nama. Hallelujah, hallelujah, hallelujah. Thank you, Abba Pita. Thank you, Jesus. Thank you, Holy Spirit. Amen. તેડું, હાકલ, વોકેશન, આવા શબ્દો સાંભળ્યા છે? પ્રભુ લોકોને પોતાની યોજના પૂરી કરવા માટે હાકલ કરે. આપણે ઘણીવાર એવું સમજીએ છીએ કે હાકલ એટલે કે સંન્યસ્ત જીવન માટે હાકલ, તેડું, વોકેશન એટલે કે સંન્યસ્ત જીવન માટે વોકેશન. પણ એવું નથી. લગ્ન જીવન અને સંન્યસ્ત જીવન, પ્રભુની યોજના પૂરી કરવા માટે પ્રભુ આપણને તેડે છે. એવો પણ સવાલ થાય કે પ્રભુ તો સર્વશક્તિમાન છે, એને માનવોની શું જરૂર થાય? કારણ કે આપણે પ્રભુને જ્યારે સર્વશક્તિમાન પરમેશ્વર પિતા તરીકે સંબોધીએ છીએ, ત્યારે આપણા દિલના ઊંડે ઊંડે એ ભાવ હોય છે કે માનવ નબળો અને પ્રભુ શક્તિશાળી. ઈશ્વરને માનવોની જરૂર પડે છે એમની યોજના પૂરી કરવા માટે. કેમ? જ્યારે ઈશ્વર પિતાની યોજના પૂરી કરવાની હતી, ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સ્વર્ગનો રાજકુંવર, એ પોતાનું સિંહાસન છોડીને પૃથ્વી પર આવે છે અને કુમારી મરિયમના ખોળે એ જન્મ લે છે. એમને ઈશ્વર પિતાની યોજના પૂરી કરવાની હતી. કઈ યોજના? ક્રૂસ ઉપર બલિદાન આપવાનું, મારા અને તમારા પાપોની કિંમત ચૂકવવાની અને આપણા માટે સ્વર્ગ મેળવી લેવાનું. આ યોજના પૂરી કરવા માટે ઈસુએ દેહ ધારણ કરવો પડ્યો કુમારી માના કુખેથી. એટલે કે ઈસુ આત્મા છે, પ્રભુ આત્મા છે.
2 કરિંથ 3:17.
હવે પ્રભુ તો આત્મા છે.
હવે પ્રભુ તો આત્મા છે. વચનમાં જ કહે છે કે પ્રભુ એ આત્મા છે. ઈસુ વિશે બાઇબલમાં વાંચીએ કે ક્રૂસ ઉપર મૃત્યુ થયું, ત્રીજા દિવસે પુનરુત્થાન થયું, ત્યારે એ શિષ્યોને મળવા આવે છે. પણ એ વખતે એ શિષ્યો જ્યારે દરવાજા બંધ કરીને પ્રાર્થના કરતા હોય ત્યારે એ બંધ દરવાજામાંથી ઈસુ પ્રવેશ મેળવે છે. આત્માના રૂપમાં ઈસુ ત્યાં હાજર થાય છે. એટલે કે પ્રભુ આત્મા છે, દેવદૂતો આત્મા છે, હું અને તમે પણ આત્મા છીએ, પવિત્ર આત્મા એ પણ આત્મા છે અને શૈતાન પણ આત્મા છે. આત્માને જ્યારે કામ કરવું હોય ત્યારે શરીરની જરૂર પડે અને એટલે જ ઈસુ શરીર ધારણ કરીને ઈશ્વર પિતાની યોજના પૂરી કરે છે. હવે ઈસુ પુનરુત્થાન પામ્યા પછી સદેહે સ્વર્ગમાં જાય છે અને બાઇબલ કહે છે કે અત્યારે એ ઈશ્વર પિતાના જમણા આસને બિરાજમાન છે. હવે પૃથ્વી પર કામ કરવું હોય તો પ્રભુ મને ને તમને પસંદ કરે છે, હાકલ કરે છે, તેડે છે. આત્મા પોતે કામ ના કરી શકે એટલે શરીરની જરૂર પડે. માનવ શરીર ત્રણ ભાગમાં વહેંચાયું છે. બહારનો ભાગ શરીર, એની અંદર મન અને એમાં આત્મા છે. હવે પ્રભુ જ્યારે હાકલ કરે છે ત્યારે એ લગ્ન જીવન પણ હોઈ શકે છે, એ સંન્યસ્ત જીવન પણ હોઈ શકે છે. હાકલ કરવાનું કારણ, આપણે દેહ ધરાવીએ છે તેથી ઈશ્વરની યોજના પૂરી કરી શકીએ. દાખલા તરીકે નૂહના સમયની વાત યાદ કરીએ તો પ્રભુએ નૂહને હાકલ કરી વહાણ બનાવવાની અને લોકોને સજાગ કરવાની પાપથી દૂર રહેવા માટે.
લોકો પાપથી દૂર ના રહ્યા. અંતે પ્રભુએ નૂહે જે વહાણ બનાવેલું એમાં નૂહ અને એના કુટુંબીજનોને તારે છે, બચાવે છે. નૂહ એ કામ કરી શક્યો પ્રભુની યોજના પ્રમાણે, કારણ કે એ આત્માને પ્રભુએ શરીર આપેલું. નૂહને જ્યારે પ્રભુ હાકલ કરે છે ત્યારે તમને શું લાગે છે? એ પોતાની શક્તિથી વહાણ બનાવે છે? અથવા આપણે મોશેને યાદ કરીએ કે મોશેને પ્રભુએ પસંદ કર્યા અને ઇઝરાયેલી લોકોને, અત્યારનું ઇજિપ્ત, એ સમયનું મિસર, એમાંથી ઇઝરાયેલી લોકોને મોશેની નેતાગીરી હેઠળ પ્રભુ બહાર કાઢે છે. પણ પ્રભુ જ્યારે મોશેને પસંદ કરે છે, નૂહને પસંદ કરે છે, તો તમને શું લાગે છે કે નૂહ કે મોશે એ પોતાની શક્તિથી આ બધું કરે છે? ના, પ્રભુ જો હાકલ કરે છે તો એ હાકલને અનુરૂપ શક્તિ, બુદ્ધિ, કૃપા, પ્રોવિઝન બધું પૂરું પાડે છે. અને આપણને એ બાઇબલના એક વચનમાં ખબર પડે છે. ઉત્પત્તિ એમાં બીજો અધ્યાય, ત્યાં 15, 16 અને 17મું વચન. પ્રભુ જ્યારે હાકલ કરે, સંન્યસ્ત જીવન કે લગ્ન જીવન, પણ પ્રભુ આપણને એમનેમ હાકલ નથી કરતા. ઉત્પત્તિ 2:15.
પ્રભુ પરમેશ્વરે માણસને લઈને,
પ્રભુ પરમેશ્વરે માણસને લઈને, માણસ એટલે કે આદમ, પ્રભુએ આદમને બનાવ્યો. પ્રભુ પરમેશ્વરે માણસને લઈને
તેને એદનના બગીચાને ખેડવા અને સંભાળવા માટે તેમાં મૂક્યો.
તેને એદનના બગીચામાં ખેડવા અને સંભાળવા માટે મૂક્યો. પ્રભુએ કામ આપ્યું. હવે કામ આપ્યું, મેં શું કીધું કે પ્રભુ કામ આપે છે, હાકલ કરે છે, વોકેશન આપે છે, ત્યારે સાથે સાથે એ કામને અનુરૂપ બધી જ બાબતો, શક્તિઓ, પ્રોવિઝન પ્રભુ પૂરું પાડે છે. 16મા વચનમાં આપણે એને સાંભળીએ.
તેણે તેને એવી આજ્ઞા કરી કે,
તેણે તેને એવી આજ્ઞા કરી કે, પ્રભુએ આદમને એવી આજ્ઞા કરી કે
તારે બગીચામાંના બધા ઝાડના ફળ છૂટથી ખાવા.
તારે બગીચાના બધા ઝાડના ફળ છૂટથી ખાવા. અહીંયા પ્રભુએ શું કર્યું? કામ આપ્યું, એની સાથે પ્રોવિઝન આપ્યું, છૂટછાટ આપી કે તારે બધા ફળ ખાવાના. કામ આપ્યું, છૂટછાટ આપી. હવે 17મા વચનમાં પ્રભુ અલગ વાત કરે છે.
પણ સારા સારના જ્ઞાનના વૃક્ષના ફળ તારે ખાવા નહીં.
પણ સારા સારના જ્ઞાનના વૃક્ષના ફળ તારે ખાવા નહીં. અહીંયા શું આવ્યું? નિયમ મૂક્યો પ્રભુએ કે બધા ફળ ખાવાના, બધા ઝાડના, આ ફળ તારે નહીં ખાવાનું. આ એક નિયમ આપી દીધો, આજ્ઞા આપી દીધી. જ્યારે આપણને પ્રભુ તેડે છે, પ્રભુ જ્યારે આપણને લગ્ન જીવન કે સંન્યાસ જીવન માટે હાકલ કરે છે, તો ત્યાં પણ નિયમ હોય છે. બેમાંથી એક પણ જીવન, લગ્ન જીવન કે સંન્યાસ જીવન, આ વધારે પવિત્ર, આ વધારે ઊંચું, આ વધારે સારું, આ અપવિત્ર, આ ઓછું મૂલ્યવાન, ના, પ્રભુની નજરમાં બંને તેડા એટલા જ સરખા છે, મૂલ્યવાન છે. બંને તેડામાં નિયમો છે. સંન્યસ્ત જીવન હોય તો મંડળના નિયમો હોય છે, લગ્ન જીવન હોય તો કુટુંબના નિયમો, લગ્ન જીવનના નિયમો પાળવા પડે.
કારણ જે દિવસે તું એ ફળ ખાશે તે દિવસે તારું મોત નિશ્ચિત માનજે.
પ્રભુ આદમને શું કહે છે? તું જે દિવસે આ ફળ ખાશે, જેની તને મના ફરમાવવામાં આવી છે, એ ફળ તું ખાશે તો પ્રભુ શું કહે છે? એ દિવસે નક્કી તારું મોત થશે. અહીંયા પ્રભુ શારીરિક મૃત્યુની વાત નથી કરતા, અહીંયા પ્રભુ આધ્યાત્મિક મૃત્યુની વાત કરે છે. પ્રભુ અને આદમનો સંબંધ આત્માથી આત્માનો સંબંધ. પ્રભુ શું કહે છે? જે દિવસે તું મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરીશ એ દિવસે તારું મોત, એટલે કે તારું ને મારું જે આત્મિક એકતાવાળું જીવન છે એ છૂટા પડી જવાશે. જો આપણે આપણા જીવનને જોઈએ, જો એની મર્યાદા આપણે નથી સાચવતા, લગ્ન જીવનને લઈએ, લગ્ન જીવનના અમુક નિયમો હોય, પતિ પત્નીના સંબંધના અમુક નિયમો હોય, કૌટુંબિક જીવનના અમુક નિયમો હોય. ઉલ્લંઘન થઈ શકે છે, નિયમનું ઉલ્લંઘન થઈ શકે છે, પણ એ ઉલ્લંઘન કર્યા પછી આપણું આધ્યાત્મિક જીવન કેવું હોય? આજ્ઞા ન પાડીએ, પ્રભુથી છૂટા પડીએ, ત્યારે ઈસુ કહે છે, હું વેલો ને તમે ડાળીઓ, જો મારી સાથે સંકળાયેલા રહેશો તો મબલક ફળ આવશે. નવા કરારમાં સંત પાઉલ સાઉલમાંથી એ પાઉલ બને છે. પણ જ્યારે એ સાઉલ હતા ત્યારે શું કરતા હતા? જે કોઈ ખ્રિસ્તમાં શ્રદ્ધા રાખે અથવા ખ્રિસ્ત વિશે લોકોને જણાવે, એ બધા જ લોકોને આ સાઉલ યા તો મારતા, યા તો મરાવતા, યા તો જેલમાં પુરાવતા. નવા કરારમાં જોઈએ તો સંત પાઉલના કેટલા બધા પત્રો છે. મોટા ભાગના પત્રો સંત પાઉલના છે. તો આ સાઉલ જ્યારે ઈસુ ખ્રિસ્તની વિરુદ્ધનું કામ કરતા હતા ત્યારે ઈસુ સાથે એમનું એન્કાઉન્ટર થાય છે. એ દમસ્ક જતા હતા, પ્રકાશ એમના ઉપર પડે છે અને એ ઘોડા પરથી પડી જાય છે અને ત્યાં એમને ઈસુનો અવાજ આવે છે, સાઉલ, સાઉલ, તું શા માટે મને રંજાડે છે? ત્યારે સાઉલ કહે છે, પ્રભુ, આપ કોણ છો? અને ત્યાંથી સાઉલ અને ઈસુ, કારણ કે ઈસુએ જોયું કે જૂના કરારના બધા જ નિયમો પાળવામાં સાઉલ જનૂની હતા, એટલે કે એ બધા કાયદાઓ પાળનાર સાઉલને જ્યારે એવો સંદેશો સાંભળવા મળે છે કે માફી આપો, પ્રેમ કરો, ત્યારે એ સાઉલ ઈસુની બાબતોને સમજી શકતા નથી અને એટલે એ જે કોઈ ખ્રિસ્તમાં શ્રદ્ધા ધરાવે તેને સંત પાઉલ રંજાડે છે. પ્રભુએ આ સાઉલને પકડ્યા પછી કામ આપ્યું. શું કામ આપ્યું? લોકો સુધી મારો શુભ સંદેશ લઈ જા. ઈસુ સાઉલને હાકલ કરે છે, તેડે છે, તેડું આપે છે, કામ આપે છે. ઉત્પત્તિ 2:15, 16, 17માં આપણે જોયું કે પ્રભુ કામ આપે, એની સાથે પુરવઠો પણ આપે અને સાથે આજ્ઞા પણ આપે. પ્રભુએ સાઉલને કામ આપ્યું કે જા, લોકો આગળ મારો શુભ સંદેશ ફેલાય, મારા વિશે લોકોની આગળ તું વાત કર. ત્યારે પ્રભુએ કામ આપ્યું, એની સાથે સાઉલને જે તે વિકટ પરિસ્થિતિમાં પણ ટકી રહેવા માટેની કૃપા આપી અને એના કારણે સંત પાઉલ પાછળનું જીવન એમ પુષ્કળ યાતનાઓ, દુઃખો, જેલમાં, કારાવાસમાં, દરિયાના તોફાનમાં એ કેટલા બધા દુઃખો વેઠે છે, પણ હવે એ ખ્રિસ્ત વિરુદ્ધની વાતો નથી કરતા, હવે એ ખ્રિસ્ત વિશે, શુભ સંદેશ વિશે, ઈસુએ ક્રૂસ પર બલિદાન દ્વારા અલૌકિક અદલા બદલી કરી, આ બધી જ બાબતો એ લોકો સુધી લઈ જાય છે. પ્રભુ તેડે ત્યારે એ કામને અનુરૂપ બધી જ શક્તિ, પ્રોવિઝન પૂરું પાડે છે. જો કુમારી માતા મરિયમ પ્રભુના કામને, પ્રભુના સંદેશને નકારત, આંખ આડા કાન કરત, તો આપણને આપણા મુક્તિદાતા ઈસુ મળ્યા હોત? એમને પણ એક હાકલ કરેલી પ્રભુએ, દેવદૂતને મોકલી અને એક સંદેશો મોકલેલો, પણ પવિત્ર કુમારી માતા મરિયમે એ સંદેશને વધાવી લીધો. આપણા કાને પણ પ્રભુ સતત એમનું કામ, એમની યોજના આપણા કાને કહેતા હોય છે, પણ આપણા કાન પ્રભુના અવાજને સાંભળવા કેળવાયેલા છે? હેવા પણ સાપના અવાજને સાંભળે છે અને પાપમાં પડે છે. યોનાની વાત કરીએ, જૂના કરારમાં પ્રભુ યોનાને પસંદ કરે છે અને કહે છે કે તું નીનવે જા અને ત્યાં રાજાને સંદેશો આપ કે પાપ વધ્યું છે, પસ્તાવો કરો અને પ્રભુ તરફ વળો. યોના શું કરે છે? પ્રભુ નીનવે મોકલે છે ત્યારે યોના તાર્શીશ જાય છે અને પ્રભુના સંદેશને એ સાંભળતા નથી. પણ ટૂંકમાં કહીએ તો એ પ્રભુના સંદેશને સાંભળીને નીનવે જવાની જગ્યાએ બીજી દિશામાં જાય છે. જ્યાં એ બીજી દિશા પકડે છે ત્યાં અનેક મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એ જે વહાણમાં બેસીને જતા હોય છે એ દરિયામાં તોફાન આવે છે અને છેવટે જ્યારે એ દરિયામાં ફેંકાય છે ત્યારે પ્રભુ એ યોનાને માછલીના પેટમાં 3 દિવસ મૂકી રાખે છે. માછલીના પેટમાં ગંદકી શું ના હોય, ત્યાં યોનાને 3 દિવસ પ્રભુ મૂકી રાખે છે. કેમ? પ્રભુને ખબર હતી કે જો યોના નીનવે જશે તો ત્યાંના લોકો પસ્તાવો કરશે અને એ લોકોનો ઉદ્ધાર થશે. હાકલ હતી એને.
પણ એ પ્રભુના કામને બાજુ પર મૂકી અને બીજી દિશામાં જવાનો પ્રયત્ન કરે છે. 3 દિવસ જ્યારે માછલીના પેટમાં રહે છે ત્યારે એ પ્રભુને કહે છે કે મને બહાર કાઢો, હું આ સંદેશો લઈને જઈશ. હવે જ્યારે એ નીનવે જાય છે ત્યારે રાજા આ સંદેશો સાંભળે છે. રાજા પોતે શોક કંથા પહેરે છે, લોકોને આ ઉપવાસ અને પ્રાર્થના કરવા માટે કહે છે અને અંતે એ નીનવેના બધા લોકો બચી જાય છે. જો એક યોનાના એક સંદેશાથી આખું નીનવે બચી જાય, તો હું અને તમે જો પ્રભુની યોજના, પ્રભુની હાકલ, પ્રભુના તેડાને જો આપણે સમજીએ અને એના અનુસારનું જીવન જીવીએ તો કેટલા લોકોને બચાવી શકીએ છીએ. ક્રૂસ પરથી ઈસુ બોલે છે, મને તરસ લાગી છે. તમને શું લાગે છે, ઈસુને પાણીની તરસ લાગેલી? ઈસુ આપણને કહે છે કે આત્માઓ બચાવો. તમે સંન્યસ્ત જીવન જીવો છો કે લગ્ન જીવન? પ્રભુએ તમને એવી જગ્યાએ મૂક્યા છે કે આજુબાજુની વ્યક્તિઓને તમારે, એમના આત્માઓને તમારે ઈસુ પાસે લઈ જવાના છે. પ્રભુ આપણને છેલ્લે પૂછશે, આપણો ન્યાય થશે. આપણને આ પૃથ્વી પર પ્રભુએ એમ જ નથી મૂક્યા. તમે લગ્ન કર્યા છે, જે તે પતિ કે પત્ની સાથે તમે રહો છો, પ્રભુએ તમારા કુટુંબમાં બાળકો આપ્યા છે, એ તમારું મિશન છે, એ તમારું કામ છે. તમને જ્યારે પ્રભુએ એ પતિ કે પત્ની સાથે, એ બાળકો સાથે મૂક્યા છે, તો ત્યાં પ્રભુની કોઈ એક યોજના પૂરી થવાની છે. જો આપણે આપણો જ આરામ, આપણું કમ્ફર્ટ ઝોન, આ બધું પકડી રાખીશું તો યોનાની જેમ પ્રભુની યોજના પૂરી કરવાની વિરુદ્ધ દિશામાં જો આપણે જતા હોઈશું તો પ્રભુની તરસને આપણે छिપાઈ શકીશું? આત્માઓ પ્રભુ પાસે લઈ જઈ શકીશું? જો પૃથ્વી પરના જીવનમાં આપણું જીવન દુનિયાવી બાબતોમાં વ્યસ્ત હશે તો કદાચ આપણે પણ યોનાની જેમ બીજા પંથે વળી ગયા છીએ. યાકૂબનો પુત્ર યોસેફ એ કેટલી બધી તકલીફોમાંથી પસાર થાય છે, પણ એ પ્રભુના સંદેશને પકડી રાખે છે અને છેલ્લે એ ઇજિપ્તનો ગવર્નર બને છે. એના ભાઈઓ અને પિતાને એ બચાવે છે. પ્રભુ કામ આપે છે, તેડે છે, હાકલ કરે છે. આપણા કાનને એ પ્રભુના અવાજને, એ ડિવાઇન કોલને સાંભળવા માટે સેન્સિટિવ બનાવીએ, કારણ કે આપણને પ્રભુએ કામ આપ્યું છે. પ્રભુની તરસ છીપાવવાની છે, આત્માઓ સ્વર્ગમાં લઈ જવાના છે, શુભ સંદેશ લોકો સુધી લઈ જવાનો છે, પ્રભુના વચન લોકોને આપવાના છે. Thank you, Jesus. Praise you, Jesus. Amen.